તો સંદેશ ન્યૂઝ શ્રીપદ સેલિબ્રેશન બિલ્ડીંગ પર પહોંચ્યું. બિલ્ડીંગની ગ્રીલની ડિઝાઇનમાં જ ભૂલ દેખાઈ. મોટી પહોળાઈને લઈ અને બાળક ગ્રીલની અંદર પ્રવેશ્યું અને ગ્રીલની પહોળાઈને લઈ અને રહીશોએ પણ વાંધો ઉઠાવ્યો છે. બિલ્ડર દ્વારા બિલ્ડિંગની ડિઝાઇન વિશે વિચારવું જોઈએ તેવા સ્થાનિકોએ દાવા કર્યા છે. સાથે જ જો ગ્રીલ નહીં બદલાય તો કોઈની સાથે દુર્ઘટના ફરી એક વખત બની શકે છે.
આ રીતની બનાવી ના જોઈએ.
એક મિનિટ, આપનું નામ કાકા?
ગણપતલાલ ઠક્કર.
હા ગણપતભાઈ, ક્યાં રહો છો તમે?
હું ત્રીજા માળમાં.
હા, શું ઘટના બની કઈ ખબર છે તમને?
ઘટના તો હું તો હાજર નતો, પણ આ છોકરાએ વાત કરતા હતા કે આ જાળીમાંથી કૂદવા ગયો ને રમતા રમતા ત્યાંથી પડી ગયો. કે
હા, પણ જે રીતે જારી બનાવી છે, કોઈના બી બાળક પટકાઈ શકે, આ રીતે બનાવવી જોઈએ જારી?
ના જ બનાવવી જોઈએ ને. આ તો આવી બાળક તો ખસી જ જવાનું, બાળક નાનું બાળક શું સમજે, એટલે ના બનાવવી જોઈએ આમ તો.
આની થિકનેસ ઓછી કરવી જોઈએ, પહોળાઈ.
હમ એટલે હવે જે બિલ્ડિંગો બને એમાં આવું ના બનવું જોઈએ.
એટલે આમાં કેવું છે કે અમે તો બિલ્ડિંગના પ્રમાણે અમે આ લોકોને કહેવું જ છે કે તમારા બાળકોને અહીંયા લઈને આવવાના નહીં, બરાબર છે? કેમ કે એ લોકો કામ કરતા હોય, બાળકો આમ તેમ ફરતા હોય અને ધ્યાન ના રાખી શકે. તો આ લોકોએ પહેલી જ ભૂલ તો એ થઈ છે કે એ લોકો બાળકને અમારા સોસાયટીના પ્રમુખ અને દરેક બિલ્ડિંગના પ્રમુખે આ લોકોને ઇન્સ્ટ્રક્શન આપી જ છે, છતાં પણ આ લોકો લઈને આવે છે. તો અમે એના પર તો કામ કરી રહ્યા છે એઝ અ બિલ્ડિંગના એસોસિએશન તરફથી. પણ હા, હવે આ જે ઘટના થઈ છે, હવે અમે ઓલરેડી બિલ્ડિંગના ગ્રુપમાં બધી વાતો ચાલુ થઈ ગઈ છે, હવે આને કઈ રીતે અટકાવી શકાય, આમાં શું કરી શકાય.
સાતમા માળેથી 2 વર્ષનું બાળક પટકાતા મોતને નીપજ્યું છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો આ જે એપાર્ટમેન્ટ છે શ્રીપદ સેલિબ્રેશન, ત્યાં આગળ જે માતા છે પોતે ઘરકામ કરતી હોય અને બાળકને પણ સાથે લાવતી હોય, પોતાનો પેટીયું રડવા માટે બાળકને મજબૂરીમાં લાવતી હોય, ત્યારે બાળકને રમવા માટે મૂક્યું હતું. ત્યારબાદ જે બાળક છે તે રમતા રમતા પેસેજમાં પહોંચી ગયું હતું અને આ જે ગેલેરીનો ભાગ છે ત્યાં આગળ પહોંચી ગયો. તમને દ્રશ્યોમાં બતાવવાના પ્રયાસો કરીશ. જે ગેલેરીની જે પહોળાઈ છે તે ખૂબ જ મોટી છે. કોઈ પણ નાનું બાળક હોય તે આ ગેલેરીમાંથી આસાનીથી પસાર થઈ શકે તે પ્રકારની ગેલેરી બનાવવામાં આવી છે. બાળક રમતા રમતા ક્યાંક ને ક્યાંક આ ગેલેરીમાં પહોંચી ગયો હતો અને ત્યારબાદ છે તેને નીચે જોવાના પ્રયાસો કર્યા હતા અને તે નીચે લટકી ગયો હતો અને ત્યારબાદ નીચે પટકાયો હતો. 2 વર્ષનો બાળક છે તે સાતમા માળેથી પટકાતા તેનું કરુણ મોત નીપજ્યું હતું. સમગ્ર ઘટનાની વાત કરીએ તો સીસીટીવીમાં પણ કેદ થઈ જવા પામી છે. જે રીતની ઘટના બની છે તે રીતના જે માસૂમ બાળકનું મોત થયું છે અને માતા છે પોતે જે કહેવાય કે ઘરકામ કરતી હોય, ગરીબ હોય પોતે અને પોતાનું પેટ્યું રડવાના કારણે મજબૂરીમાં જે રીતના જે આ રીતના બાળકોને લાવવા પડે છે, ત્યારે એક વાત કહી શકાય છે કે જે રીતની ઘટના બની છે માતા પિતા માટે ખૂબ જ ચોંકાવનારી ઘટના કહેવાય, ચેતવણીરૂપ કિસ્સો કહેવાય, કારણ કે માત્ર ને માત્ર 2 વર્ષનું બાળક છે તે ક્યાંક ને ક્યાંક લાપરવાહીના લીધે મોતને ભેટ્યું છે. હાલ તમામ મામલે અત્યારે પાલ પોલીસ છે તે અકસ્માત મોતનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી રહી છે.